જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજની અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ચેલેન્જ વિડીયોમાં. અને આજની અમારી આ ચેલેન્જ વિડીયો છે સાયકલથી અમારે આઠડો પૂરો કરવાની ચેલેન્જ, એટલે કે લાયસન્સ કાઢવાની ચેલેન્જ. જો કે હોય રિયલમાં કોઈ લાયસન્સ મળવાનું નથી, આ તો ખાલી ટ્રાય કરવાનું છે ને એ પણ ખાલી આપણે સાયકલથી. અને તમે જોઈ શકો, બધા જોઈ શકો છો કે અમારે આઠડો પણ દોરી દીધો છે.
અંદર વર્તાઈ નાખ્યો. તો આપણે સાયકલ હારી છે, તો આપણે ચેલેન્જ ની શરૂઆત કરી નાખે. અને પહેલા સૌ પ્રથમ આપણે આઠ કૂટવા માટે બોલાવી લઈએ દિનેશજી. તો દિનેશજી તમે જરા, તો આપણે નિયમ શું છે? આટલે ચાલુ કરવાનું, આટલો ઘૂંટડો તો આટલે આમ અંદર અંદર રાહ છે, બરાબર? આમથી આમ સીધું સીધા રિટર્ન પાછા હોય સીધો.
ટાયર પાટામાં હશે ચાલશે, પણ પાટા બહાર ના જવું હો.
હા, ચાલ ઉભા રહેજો. અને વળી પાછી રિટર્ન આ જગ્યા પર લાવવાની છે, બરોબર?
આ સ્ટેન્ડ તો સડાવો ને કે પડશો પછી.
આ ચોરસ દોરેલું છે ને, આપણે આ ચોરસ દોર્યું છે એમાં લાઈન ઊભી કરવાની છે, બરોબર?
સાયકલ તો હાથથી ઉપાડી છે.
હા, તો રેડી છો તમે?
ઉભા રહો.
પગ ભોયના અડવા દઉં હો.
ઓય ટાઈમર.
એ તો હાલ તો અડધી ચાલશે. સૌ પ્રથમ બોલાવી લીધા છે આપણા દિનેશજી. દિનેશજી, તમારે આ પાટો રહ્યો ને એટલેથી તમે એટલા સુધી પગ ભોય અડાડી કે પાછું નહીં અડાડી કે, બરોબર? અને આટલેથી આપણે સ્ટાર્ટ કરવાનું છે. રિટર્ન પાછો આખો આઠોડો ઘૂંટી અને રિટર્ન આટલા બંધ છે, તો તમને ઇનામ મળી જશે. ટાઈમર ઉપર આવશે, ટાઈમર ઉપર છે એટલે હરખા ટાઈમ ઉપર આવશે તો ફાઇનલ કરવામાં આવશે, બરાબર?
નહીં આઉટ કહેવાય,
તો રેડી છો તમે?
આના આઉટ આઉટ.
તો રેડી, સ્ટાર્ટ. ટાયર આવશે તો નહીં ગણાય, બરાબર? તો
मजा नहीं आ रहा है।
આપણે દિનેશજી આઉટ થઈ ગયા છે. ટાયર આપણે પાટાની બહાર જતો રહ્યો કે આઠડા ઘંટેલો હતો એની બહાર, તો દિનેશજી હવે આઉટ થઈ ગયા છે. તો હવે આપણે બોલાવી લઈએ મિતેશને, બોલાવી લઈએ, બરાબર? તો મિતેશ આવી જાય. તો આપણે આજે ખાસા મેમ્બરો ભાગ લેવા નવા આવી ગયા છે, બરાબર? તો હવે કોણ જીતે છે તો એની પર નિર્ભર છે. ટાઈમ ચાલુ હશે, સ્ટાર્ટ. ચાલુ. હા, રેડી. તો મિતેશ જાય રહ્યો છે એકદમ રેડી. જે ટાયર આવ્યું નથી પાટામાં, બરાબર? સારું કહેવાય. હા, રેડી રેડી, એકદમ રેડી છે. તો મિતેશ એકદમ ready ready, complete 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 complete. પોકવા થઈ જવાનું છે આપણે, બરાબર? Ready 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 ready. હજી બહાર નહીં ગયો. ઓહો, શું વાત છે, શું વાત છે! આપણે મિતેશ 26 સેકન્ડ ની અંદર આપણે મિતેશ પાછો આવી ગયો છે આઠડો કુંટીન, સારો કહેવાય. તો હાલ તો આપણે પહેલા નંબર વિજેતા થયો છે મિતેશ. અને હવે બોલાવી લે આપણે કલ્પિતજી. તો કલ્પિતજી તમે એ તો હવે તમારે યાર તમારે કોશિશ કરવાની છે, બરાબર?
બસ આ
26 સેકન્ડ ની અંદર હીરો આવી ગયો છે આઠડો કુંટીન, બરાબર?
આ ખતરનાક છે વાત.
તો કલ્પિતજી, તમે રેડી છો? તો આપણે તીસરા નંબર આવી ગયા છે કલ્પિતજી. આપણે મિતેશ 26 સેકન્ડ ની અંદર આઠડો કુંટીનો છે, બરાબર? તો કલ્પિતજી, તમે રેડી છો? તો સ્ટાર્ટ. તો આપણે કલ્પિતજી જઈ રહ્યા છે આઠડો કુંટવા માટે, બરાબર? તો રેડી કલ્પિતજી ને હાલ તો હેડ્યું છે. ઓહો, શું વાત છે, શું વાત છે! હા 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 હા.
આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા.
તો આપણે
रुको जरा, सबर करो।
23 સેકન્ડ ની અંદર કલ્પિતજી આયા છે. શું વાત છે! તાળીઓ પાડો છે, તાળીઓ. બરાબર. તો હારો કેવા માઇન્ડ ખરું એનું. તો 23 સેકન્ડ ની અંદર આવી ગયા છે પાછા, જોઈ શકો છો તમે. આપણે કલ્પિતજી હાલ આવી ગયા હતા 23 સેકન્ડ ની અંદર આપણે. તો આપણે હવે મેહુલ દોઈ ધારો. આપણે હાલ પહેલા ક્રમે હેડી રહ્યા છે કલ્પિતજી, જે આટલો કુંટીનો છે, તો બરાબર.
સાયકલ ઘણી કમાઈ પડે આજ ભમાઈને જરૂર.
વિષ્ણુજી પણ આપણે પેલી બાજુ બેઠા છે, બતાવી નાખો, કેમ કે સાયકલમાં વજન એનો થોડો ઓછો પડે,
अरे कहना क्या चाहते हो?
એટલે કે વધારે પડી જાય, એટલે એટલા માટે એને ચેલેન્જમાં ભાગ નહીં લીધો અને એ શરીરમાં ભારે હતા કે અમે, બરાબર.
મેહુલ રેડી.
તો રેડી તમે મેહુલજી? તો આપણે મેહુલ તૈયાર છે એકદમ રેડી. રેડી, આટલો ગુંટીના બંધ છે 22 સેકન્ડ ની અંદર, તો પેલા ક્રમે થાવ, બરાબર? તો સ્ટાર્ટ.
આ તો પારામ હેડી એવી હેડી.
હા, ઉલટા હેડે એવું લાગે મને. ઓ, શું વાત છે! હજી ટાયર બહાર નહીં ગયું, પાટા ઉપર તો ચાલશે ટાયર, બરાબર આપણે. ઓહો, પોકો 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 પોકો. ઓહો, શું વાત છે! 17 સેકન્ડ ની અંદર મેહુલ આવી ગયો છે આપણે.
शाबाश बेटा, बहुत बढ़िया।
તો હારે કે રેકોર્ડ જો કલ્પિતજી ને મતલબ 22 કહેતા હતા, પણ 17 સેકન્ડ ની અંદર આવી ગયા છે, જોઈ શકો છો આપણે મિત્રો તમે. તો હવે આપણે મેહુલ કેવો અનુભવ છે સાયકલ હાંકવામાં? તો આપણે હવે શક્તિને બોલાવી લઈએ કે હવે એની શક્તિ બતાવે અને સાયકલ હાંકે, બરાબર? તો એટલે કે એનું માઇન્ડ બતાવે અને સાયકલ હાંકે. તો શક્તિ તો રેડી છે? તો રેડી, મને ટાઈમર કાઢવા દે.
શક્તિ ઘણી છે, સાયકલ ઘણી આખી જતી રહે.
તો શક્તિ હવે તૈયાર છે, તો એનો ટાઈમર ચાલુ કરો સ્ટાર્ટ. ઓહો, શું વાત છે શક્તિ! આ હા હા હા, ઓહો, શું વાત છે! હા હા, પગ નહીં હેડ્યો ભાઈ, બરાબર? હા, રેડી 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 રેડી. ઓહો, આ પણ 13 સેકન્ડ ની અંદર જ આવ્યા છે.
अभी मजा आएगा ना भिड़ो।
આમ પેલો 17 સેકન્ડ હતો ને આપણે મેહુલ, તો આપણે શું વાત છે, શક્તિ તારી શક્તિથી બતાવી અને ખૂબ ખૂબ અભિનંદન.
કોક હજી 12 સેકન્ડમાં આવવા વાળું હશે.
પાસ થઈ ગયો છે, લગભગ હવે મોટા થાય તો આઠ બાઈક ને કુંટી જ નાખશે મને એવું લાગે છે. તો હવે આપણે બોલાવીએ સિદ્ધરાજ ને. તો સિદ્ધરાજ જઈ તારો. તો આપણે તો 12 સેકન્ડ ની અંદર આવશે તો આપણે શક્તિથી આગળ જાય ના કે
કોક રેકોર્ડ તોડશે તો ખરા.
ના, સીધો આટલા લઈને આવું થઈ જાય.
રેકોર્ડ તો આપણે સિદ્ધરાજ તોડી કે એવું મને લાગે છે, બરાબર? તો સિદ્ધરાજ તો રેડી, તો સ્ટાર્ટ. ઓહો, તો સિદ્ધરાજ પણ હેડ્યો છે કાહુ કા. હા, શું વાત છે, આ સિદ્ધરાજ ભાઈ રેડી. હા, 8, 9, 10, 11, 12. ઓહો, શું વાત છે, તો સિદ્ધરાજ પણ 12 સેકન્ડ ની અંદર આવી ગયો છે.
कौन है ये लोग, कहां से आते हैं ये?
આપણે સાયકલ ભમાઈ નાખો આઠડો કુંડી તો સારું કહેવાય યાર, શક્તિને પણ એ પાસે મેલી.
શેર માં હવા શેર શક્તિ
અને આ પહેલા ક્રમે આપણે સિદ્ધરાજ અડી રહ્યા છે અને કલ્પિતજી તો એવું કહે છે કે હવે કોઈ જીતી ગયા ને, પણ યાર અમે પડ્યા છો, અમે પણ સાયકલો હાચેલી છે.
હવે કોઈ રેકોર્ડ ન તોડે. હવે કોઈ રેકોર્ડ ન તોડે. હા, પણ મને લાગતું નહીં તમે તોડો.
તમારા બાબા આટલામાં જ હેડ.
હા, બરાબર. તો હવે આપણે બોલાવી લે મુકેશજી, બરાબર? હવે આપણે બોલાવી લઈએ મુકેશજીને. તો મુકેશજી તમે રેડી છો?
રેડી રેડી. 12 સેકન્ડમાં આવું છે કે 11 સેકન્ડ?
તો 11 સેકન્ડમાં તમે આવી કહો તો તમે વિજેતા થશો, બરાબર?
વિચારો 9 સેકન્ડમાં તો
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
મારે તો 30 મિનિટે કરવો પડશે.
તો તમારો ટાઈમ ચાલુ થશે, સ્ટાર્ટ. મુકેશજી પણ કાહુ કા હેડ્યા છે, બારે બાર ના જતા રહો તમે.
ઓકે જી, 7 સેકન્ડ થઈ ગઈ છે.
હા હા હા, કશો વાંધો નહીં, પણ આઠડો કુંચો તમે સારું કે હવે તમે લાયસન્સમાં પાકા થઈ જાવ એમ.
7 સેકન્ડ થઈ ગઈ.
હા હા હા, થોડા હારા રહી ગયા મુકેશજી ને કે આઠડો તો કુંટી નાખો, એને 19 સેકન્ડ છે પર હતા, જીતી જ ના કરો પણ આઠડો કુંટી નાખો, બરાબર? તો હારે કે મુકેશજી તમે પણ આમ કોશિશ પૂરી પૂરી કરી આઠડો કુંટવાની, બરાબર? તો આપણે સાયકલ, તો હવે આપણે બોલાવી લઈએ રાહુલ ને. તો રાહુલ તો આવી, તો આપણે ગયા છે હવે ચક્કી બધીને રાહુલજી, તમે જોઈ શકો છો તમે ચક્કી પણ તો કેવી છે એકદમ ધ્યાનથી જુઓ, કે ફુગ્ગાની ગઢ બજી છે. રાહુલજી તમે રેડી?
રેડી.
તો સ્ટાર્ટ. હા, શું વાત છે, કાવ કા આઈડિયા હતા તો. હા, શું વાત છે, આપણે યાદ ન પડે છે, એમાં પહેરી ગયા છે 11 સેકન્ડ ની અંદર, બરાબર? તો હવે આપણે રાજેશ આવી ગયા છે, બરાબર? આપણે હવે બોલાવી લઈએ રાજેશ ને. તો રાજેશ તો રેડી છે?
આવો 11 સેકન્ડમાં આવું છે.
તો આપણે તારા 11 સેકન્ડ ની અંદર આવવાનું છે, બરાબર?
ના, 5 સેકન્ડ અંદર.
क्या सोच है रे तेरी।
તો રેડી છે ને? તો કરો સ્ટાર્ટ. સ્ટાર્ટ.
ઈ વાયથી પછી
ઓ, હજી રેડી હેડ્યા છે, બરાબર?
ના ના ના, પાટા ઉપર છે, કશો વાંધો નહીં, પાટા ઉપર ચાલશે, પણ ખાલી ટાયર બહાર ના નીકળવું જોઈએ, બરાબર?
હવે આખરી છે.
કેટલા સેકન્ડ થયા છે?
હવે 17, 18, એ તો 12 તો યાર.
પટી ગયું.
તો આવી ગયા તો તમે કમ્પ્લીટ.
ખાલી મજા લીધી કોણ?
ખાલી મજા લીધી. 20 સેકન્ડ થઈ ગયા તમારે, તમે જીત્યા જ નહીં, પણ આઠડો તો કમ્પ્લીટ ખૂંટ્યો છે કે પાટા ઉપર તો ટાયર આવે તો ચાલે, પણ પાટાથી બહાર ના જવો જોઈએ, બરાબર મિત્રો?
એટલે આવું થઈ ગયું ને.
તો હવે આપણે બોલાવી લઈએ કેમેરામેન સાહિલજી. આપણે બોલાવી લીધા છે કેમેરામેન સાહિલજી, અને હજી હું એક બાકી છે, વિષ્ણુજીની પણ ફરમાઈશ છે કે એને આપવો છે. ખાલી ઉપર તો હાચી જ નહીં કે, પણ ખાલી દોરીને આઠડો કાઢવો છે, ખાલી હેડતા હેડતા કાઢવો છે, એવો વિચાર કર્યો છે એને.
કેટલા સેકન્ડમાં આપવું?
તો કીધું લઈ દે તમને પણ, બરાબર?
આ બાઈક
હે તો સ્ટાર્ટ.
રેડી.
તો નહીં હોય થી યાર. જબર યાર. 15 સેકન્ડ છે.
શું વાત છે સાહિલજી? હા હા, ઓ બારે બાર આવી ગયા છે આપણે કેમેરામેન સાહિલજી.
तुम्हें शर्म है कुछ?
હારું કહેવાય, કેમેરામેન સાહિલજી પણ આઉટ થઈ ગયા છે આપણે. તો હાલ પહેલા ક્રમે આપણે હેડી રહ્યા છીએ રાજ, જે 12 સેકન્ડ ની અંદર આવી ગયા હતા આપણે સાયકલ નો આઠડો ખૂંટીને, બરાબર? વિજેતા તો 2-3 જણા સાથે, પણ સેકન્ડ ઉપર રાખી તો આપણે એટલા માટે આપણે સિદ્ધરાજની વિજેતા કરશે.
બાઈક લે પણ આ નહીં ચલાવતા.
પણ હાલ હજી હું બાકી છું, બરાબર? તો હવે આવી તો હું કે પેલા વિષ્ણુજીની ફરમાઈશ પૂરી કરી નાખો, પછી હું આવું, બરાબર? તો વિષ્ણુજી તમે આવી જાઓ. તો હવે આપણે બોલાવી લઈએ વિષ્ણુજીની. તો સ્ટાર્ટ. શું વાત છે વિષ્ણુજી, બારે બાર
ऐसे तो नहीं होता है।
આપણે તો હારે કે વિષ્ણુજી ઉડતા હતા જબરદસ્ત. તો ખાલી શોખ પૂરતા આયા હતા કે ખાલી રાઉન્ડ લેવો છે. હવે છેલ્લે હું એકલો બાકી જતો અને હું તો લગભગ 12 સેકન્ડ ની અંદર છે ને આઈકો, પણ પૂરેપૂરી કોશિશ તો કરવી
તો હવે આપણે આવી ગયા છે આપણા નિકિતજી. હા, તો હવે આપણે આવી ગયા છે આપણા નિકિતજી, જો કે હું છેલ્લે રહ્યા છે, બરાબર? નિકિતજી, તમે રેડી ને
જીતવા માટે, જીતવા માટે રહ્યા છે.
જીતવા માટે રહ્યા હો, પણ રેડી છો ને?
Ready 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 ready.
ફૂલ રેડી ને? દબાવું તો સ્ટાર્ટ.
હા,
આ ગીત ગાવું આવતા ને
10 સેકન્ડ, 11, 12, 13, 14, 14.
બાઈક તો માયા બમાયા તો.
આમ કમાઈ ગયો જબરદસ્ત.
તો આપણે નિકિતજીએ 14 સેકન્ડ કર્યા, તમે જોઈ શકો છો. પણ એ તોય પણ આપણે પહેલા નંબરે તો આપણે સિદ્ધરાજ જ છે, સિદ્ધરાજ આ તમે.
સિદ્ધરાજ છે. હું 14 સેકન્ડ અંદર પાછો આવ્યો, આઠડો ખૂંટે તો પણ આમ મજા ના આવી.
તો મિત્રો, તમે જુઓ કે આપણે આજની અમારી ચેલેન્જ વિડીયો હતી આઠડો ખૂંટવાની ચેલેન્જ વિડીયો સાયકલથી, અને આ ચેલેન્જમાં આપણે વિનર થયો છે આપણો સિદ્ધરાજ, જો કે 12 સેકન્ડમાં આખો આઠડો ખૂંટી નો છે. જો કે 13 સેકન્ડમાં તો આપ આપણે મીતી છે, આમ તો કોશિશ હારી ગઈ પણ 1 સેકન્ડ માટે રહી ગયો. અને અમને તમે જોવો છો કે અમે તો કેટલા સેકન્ડમાં આવ્યા છે, બરાબર?
હું પણ 14 સેકન્ડ ની અંદર આવ્યો તો, પણ કાવ કા તો ટૂન ટૂન કરતો હતો, બરાબર? તો આપણે સાયકલ પણ સિદ્ધરાજ ની હતી અને સિદ્ધરાજ જીતી પણ ગયો. તો હારે કહેવાય સિદ્ધરાજ, તારી ટ્રેનિંગ. તો હવે તને ઇનામ આપી દે લ્યો.